નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ KUSH TRIVEDIમાં આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭ વિષય છે સંસ્કૃતનો ત્રિમાસિક કસોટી લેવાની છે, જે આપણે સોલ્યુશન કરવાના છીએ. આના કુલ ગુણ રહેવાના છે 40 અને તારીખ છે 22/8/2025. તો ચાલો આપણે આગળ વધીએ. તો પહેલું આપ્યું છે, આપેલા શબ્દોનું શ્રુતલેખન કરવાનું છે. અહીંયા શ્રુતલેખન થઈ ગયું છે, પણ શ્રુતલેખન કરવાનું છે. અને આ 5 માર્કનો પ્રશ્ન છે. પહેલું નૌકા, તો નૌકાનો નૌકા જ લખી નાખવાનો. બીજું છે સ્યુતઃ, સ્યુતઃ લખી નાખવાનો. ત્રીજાનો પત્રભાર લખી નાખવાનો, ચોથાનો આસંદઃ અને પાંચમાનો સમીકરહ. આવી રીતે આપણે પ્રશ્ન 4 પૂરો થાય છે. પ્રશ્ન 5માં પહોંચીએ તો અહીં આપ્યું છે પ્રશ્ન 2, આપેલા સંસ્કૃતમાં લખો. 10 માર્કનો પ્રશ્ન છે, 10 માર્કનો પ્રશ્ન છે અહીં દેખો. અને પહેલું આપ્યું છે આપણને સ્ટેપલર, બીજું ચશ્મા, ત્રીજું વૃક્ષ, ચોથું હોડી, પાંચમું પંખો, જેનું આપણે સંસ્કૃતમાં નામ લખવાનું છે. તો સ્ટેપલરને યોજિની કહેવાય, ચશ્માને ઉપનેત્રમ, વૃક્ષને પાદપઃ, હોડીને નૌકા અને પંખાને વ્યજનમ. તો ચાલો આપણે બીજા પ્રશ્ન પર ચાલીએ. પ્રશ્ન 3, નીચેના શબ્દો સંસ્કૃતમાં લખો. આ 10 માર્કનો પ્રશ્ન છે. તો અહીંયા આપ્યા છે આપણને 5. પહેલું છે ઋતુ અનુસાર ભોજન કરનાર, જેને આપણે ઋતુભુક કહેવાય છે. બીજું છે વારંવાર, જેને પુનઃ પુનઃ કહેવાય. ત્રીજું છે મજાક, જેને ઉપહાસ કહેવાય. આગળ છે નિરોગી, જેને ઉરુપ કહેવાય. પાંચમું છે હિતકારી ભોજન કરનાર, એને હિતભુક કહેવાય છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન 4, સંસ્કૃત શબ્દોમાં લખો. આ પ્રશ્ન 10 માર્કનો છે, 10 માર્કનો. પેલું સફરજન એટલે સેવમ, સીતાફળ એટલે સીતાફલમ, કેળું એટલે કદલીફલમ, આ કેરી એટલે આમ્રમ, નારિયેળ એટલે નારિકેલમ. આમ આપણો ચોથો પ્રશ્ન પૂરો થાય છે. હવે પાંચમા પ્રશ્નમાં આવીએ તો અહીં આપ્યું છે પ્રશ્ન 5, કૌંસમાં આપેલા યોગ ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવો. આપ્યો છે પ્રશ્ન, કૌંસમાં આપેલ શબ્દો ઉપયોગ કરી પ્રશ્નાર્થ વાક્યો બનાવો. આમાં 5 માર્કનો રહેવાનો છે. પછી તો આગળ વધીએ. પહેલું છે અહમ અષ્ટવાદને શાલા ગચ્છામિ. અહમ અષ્ટવાદને શાલા ગચ્છામિ. તો આપણે છે ને આ લીટી કરેલ છે, જેને આપણે અહીંયા છે એનથી ફેરવવાનો છે. તો આપણે ફેરવીએ તો અહમ કતિ શાલા ગચ્છામિ. અહમ કતિ શાલા ગચ્છામિ. બીજું છે મમ મિત્રમ જામનગરે વસામિ. તો તેનું પ્રશ્ન બનાવીએ તો મમ મિત્રમ કુત્ર વસતિ. મમ મિત્રમ કુત્ર વસતિ. આવી રીતે પ્રશ્ન બનાવવાનો છે. પ્રશ્ન આ 5 માર્કનો છે અને અહીં આપણું પેપર પૂરું થાય છે. Best of luck. અહીં આપણું પેપર સંસ્કૃતનું ધોરણ 7નું ત્રિમાસિક કસોટી ખતમ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ બીજા પેપરમાં. જ્યાં સુધી.